વિદ્યાર્થીઓ અને વાલીઓ, એમસીસીના પોર્ટલ પર નોટિસ આવી છે. સ્પેશિયલ સ્ટ્રે વેકેન્સી રાઉન્ડના રૂલ્સ શું રહેશે? આ રાઉન્ડ એમબીબીએસ, બીડીએસ અને જે અમુક દિલ્હી અને કર્ણાટકા, યુપીની બીએસસી નર્સિંગ કોલેજો છે તેની કાઉન્સેલિંગ માટેની છે. આપણા માટે એમબીબીએસ, બીડીએસ છે. આ બીએસસી નર્સિંગ તો લિમિટેડ કોલેજોમાં હોય છે અને ફક્ત ગર્લ્સ કેન્ડિડેટ માટે જ હોય છે. તે ઓલ ઇન્ડિયા એમસીસીથી જ ફિલ થાય છે. તો આ ત્રણેય કાઉન્સેલિંગ એમસીસીના પોર્ટલ પર ચાલશે. એમબીબીએસ, બીડીએસ, બીએસસી નર્સિંગ જેટલી ખાલી સીટો પડી છે નોન રિપોર્ટેડ, એના માટે. અને આપણા સ્ટેટમાં એમબીબીએસ, બીડીએસ બેની કાઉન્સેલિંગ સાથે ચાલશે. The rule position for special stray vacancy round is under candidate who are not holding any seat in earlier rounds of All India quota and state quota are eligible to participate. જેના હાથમાં કોઈ પણ સીટ નથી, કોઈના પાસે ઓલ ઇન્ડિયાથી કે સ્ટેટથી, કોઈ પણ સ્ટેટથી કોઈ પણ સીટ હાથમાં નથી, એ લોકો આ રાઉન્ડમાં ભાગ લઈ શકે છે. Hence, candidate who are holding any seat in earlier rounds of All India quota and state quota, irrespective of the course allotted, MBBS, BDS, BSc nursing, are not eligible to participate. કોઈ પણ રાઉન્ડમાં તમને કોઈ સીટ મળી હોય, હવે એમબીબીએસની સીટ હોય, ડેન્ટલની હોય, બીએસસી નર્સિંગની હોય, એટલે ઓલ ઇન્ડિયા કોટાથી કે સ્ટેટ કોટાથી, આપણી સ્ટેટમાં એમબીબીએસ અને બીડીએસ આમાં ગણાશે. બીએસસી નર્સિંગ તો આપણી સ્ટેટમાં આ કાઉન્સેલિંગમાં થતું નથી. તો અહીંયા એમ કહેવા માંગે છે કે આપણા સ્ટેટમાં આપણે જોઈએ તો એમબીબીએસ, બીડીએસની કોઈ પણ સીટ એલોટ થઈ હશે તો હોલ્ડિંગ, હા, એલોટેડ નહીં, હોલ્ડિંગ. એલોટ થઈ હોય, છોડી દીધી હોય તેની અહીંયા વાત નથી કરતા એ લોકો. એ લોકો અહીંયા ફક્ત હોલ્ડિંગની વાત કરે છે. Who are holding any seat in earlier rounds of All India quota and state quota, irrespective of the course allotted. એટલે ડેન્ટલની સીટ તમારા હાથમાં છે અને તમે કહો મારે એમબીબીએસમાં ટ્રાય કરવી છે, તો not possible. અને બીએસસી નર્સિંગની સીટ તમારી પાસે ઓલ ઇન્ડિયા Mcc દ્વારા જ છે અને તમે કહો કે મારે લેવું છે, તો not possible. એ જ રીતે આપણા સ્ટેટમાં આયુર્વેદ, હોમિયોપેથની કોઈ સીટ હાથમાં હોય ને તમે કહો કે મારે એમબીબીએસની ટ્રાય કરવી છે, તો ના લઈ શકો. પેરામેડિકલની કોઈ પણ બ્રાન્ચીસમાં કોઈ સીટ હાથમાં હોય, બીએસસી નર્સિંગ, ફિઝિયોથેરાપી કે કોઈ પણ બ્રાન્ચીસની તમારી હાથમાં સીટ હોય તો એ કેન્સલ થવાની નથી. ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ તમારા ત્યાં જ રહેવાના છે, એટલે એ પણ નહીં લઈ શકે. ઇન શોર્ટ, તમારા હાથમાં કોઈ પણ સીટ ના હોય, તમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ તમારી જોડે હોય તો તમે આ રાઉન્ડમાં ભાગ લઈ શકો છો. ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ તમારી પાસે હોય, કોઈ જગ્યાએ તમારા હાથમાં સીટ નથી, તો તમે આ રાઉન્ડમાં પાર્ટિસિપેટ કરી શકો. However, candidates will have to do fresh choice filling for special stray vacancy round. Any choices submitted earlier will be treated as null and void. આ અગાઉ તમે જે પણ ચોઇસ કરી હશે એ બધી કેન્સલ થઈ ગઈ છે, બધી બ્લેન્ક થઈ ગઈ છે, ડિલીટ કરી દેવામાં આવી છે. એટલે અહીંયા રજિસ્ટ્રેશનની વાત નથી કરતા, ફક્ત ચોઇસ ફિલિંગની વાત કરે છે કે હવે નવું રજિસ્ટ્રેશન નહીં થશે, કેમ કે રજિસ્ટ્રેશન તો ઓલરેડી કરી જ દીધું છે, એમસીસીએ પણ કરી દીધું અને સ્ટેટે પણ રજિસ્ટ્રેશન તો કરી જ દીધું છે પાંચમા રાઉન્ડનું. એટલે હવે રજિસ્ટ્રેશન નહીં થશે, ફક્ત ચોઇસ ફિલિંગની વાત કરે છે કે હમણાં સુધી તમારી જેટલી ચોઇસો છે બધી ડિલીટ કરી દેવામાં આવી છે. નવેસરથી તમારે ચોઇસ ફિલ કરવાની રહેશે એમસીસીના પોર્ટલ પર. અને એ જ રીતે આપણા ગુજરાત સ્ટેટવાળા બી આવું જ કરશે કે રજિસ્ટ્રેશન તો ઓલરેડી છે, ફક્ત બીડીએસની ચોઇસ કરાવી હતી, એને કેન્સલ કરીને હવે નવેસરથી એમબીબીએસ બીડીએસની ચોઇસ કરાવશે. એવું મારું અનુમાન છે કે તમારી જૂની ચોઇસો નલ એન્ડ વોઇડ થઈ ગઈ છે, નવી ચોઇસ તમારે કરવાની રહેશે, પણ રજિસ્ટ્રેશન નવું આવવાનું નથી, કેમ કે ઓલરેડી પાંચમા રાઉન્ડનું રજિસ્ટ્રેશન સ્ટેટ્સમાં અને એમસીસી પર થઈ ચૂક્યું છે. Refundable security deposit of candidates who do not join the seats allotted to them in special stray vacancy then them, હા, શું છે, who do not join the seats allotted to them in special stray vacancy round will be forfeited. તમને કોઈ સીટ એલોટ થાય અને તમે એડમિશન કન્ફર્મ ના કરો, તો હમણાં સુધી તમે જોયું જ હશે કે એડમિશન ના કન્ફર્મ કરો તો તમારી સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થઈ જાય છે. ડીમ્ડ યુનિવર્સિટીમાં એડમિશન લેશો એટલે 2 લાખ રૂપિયા તમારા, તમે કાઉન્સેલિંગમાં ભાગ લો અને ડીમ્ડ યુનિવર્સિટીની કોઈ સીટ તમને મળે ને પછી કહો કે નથી લેવી, 30 લાખ, 40 લાખ વર્ષની ફીસ હોય, તો તમે છોડી દો તો તમારા 2 લાખ રૂપિયા જાય. 10,000વાળા તો ઘણા બધા છોડી દેતા હોય છે, પણ આ 2 લાખ રૂપિયા જાય એટલે મોટી રકમ કહેવાય ને મારા માટે તો 10,000 પણ મોટી જ રકમ છે. Candidates who will be allotted seats in special stray vacancy round will have to report the allotted institute and join the seat with their original documents within stipulated time mentioned in the schedule. જે ટાઈમ આપ્યો છે તે ટાઈમ પર તમને જો સીટ એલોટ થાય તો તમારે તે સ્થળ પર, તે કોલેજ પર જઈને તમારે એડમિશન કન્ફર્મ કરવાનું રહેશે, રિપોર્ટ કરવાનું રહેશે, ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ બધા ભેગા કરવું પડશે. એમસીસીમાં આવું જ થાય છે કે જે કોલેજમાં એડમિશન મળ્યું હોય, આખા ભારતમાં જે સ્ટેટમાં મળ્યું હોય, જે કોલેજમાં મળ્યું હોય, ત્યાં તમારે જવું પડતું હોય છે, તો જ કન્ફર્મ થશે, તમે ઓરિજિનલ ડોક્યુમેન્ટ ટાઈમ લિમિટમાં સબમિટ કરશો તો. ને આપણા સ્ટેટમાં શું હોય છે કે આપણા હેલ્થ સેન્ટર પર જમા કરાવવાનું હોય છે અને એવું પણ પોસિબલ છે કે ગાંધીનગર જ હવે બોલાવે છે એડમિશન કમિટી. બીડીએસમાં એવું જ લખ્યું હતું કે બધાએ ગાંધીનગર રિપોર્ટ કરવાનું છે.
હવે આ રાઉન્ડમાં પાછું ગાંધીનગર જ રાખે છે કે બધા હેલ્પ સેન્ટરનું રાખે છે એની આઈડિયા નથી, કેમ કે બધી જગ્યાએ કોલેજો ચાલુ થઈ ગઈ છે, બધા હેલ્પ સેન્ટર કોલેજોના હતા, એટલે કદાચ એડમિશન કમિટી બધાને ડિસ્ટર્બ ના કરે તો બધાને ગાંધીનગર પણ બોલાવી શકે છે. અને જો થોડી શું કહી છે, રહમદિલી અપનાવે તો પછી તમને તમારા હેલ્પ સેન્ટર પર પણ અવશ્ય ચાન્સ આપી શકે છે. The list of candidates who have been allotted seats in special stray vacancy round will be shared with state counseling authorities, and such candidates will be debarred from taking admission in special stray vacancy round of state counseling. All ઇન્ડિયામાં જે લોકોને સીટ એલોટ થશે એમના નામ સ્ટેટને મોકલવામાં આવશે અને દરેક સ્ટેટ પોતાની મેરિટ લિસ્ટમાંથી તે સ્ટુડન્ટના નામ કમી કરી દેશે, પછી પાંચમા રાઉન્ડનું રિઝલ્ટ ડિક્લેર કરશે. વીડ આઉટ કર્યા પછી જ પાંચમા રાઉન્ડનું રિઝલ્ટ ડિક્લેર થશે. Candidates participating in special stray vacancy round will have to furnish an undertaking with respect to allotment of seats at the time of choice filling on MCC portal as under. કે તમારે એક બાંહેધરી પત્રક લખીને આપવાનું રહેશે એમસીસીના પોર્ટલ પર, એટલે તમે ચોઇસ કરો છો ત્યાં જ ઓપ્શન આવશે કે I agree to participate in a special stray vacancy round of NEET UG Counseling 2025. I affirm that I am not holding any seat in the previous rounds of NEET UG Counseling 2025 of All India quota or state quota. I understand that these seats are precious in nature. Hence, if I am allotted a seat during the special stray vacancy round, I will join the allotted seat. If I due to any reason I do not join the allotted seat, my refundable security deposit will be forfeited. કે હું બાંહેધરી પત્રક આપું છું, હું આ વસ્તુ પાકી કરું છું, કન્ફર્મ કરું છું કે મને કોઈ પણ સીટ આ રાઉન્ડમાં મળશે તો હું એને જોઈન કરીશ, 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 કરીશ જ, હું એને છોડવાનો નથી. અને જો હું છોડી દઉં કોઈ પણ કારણસર, કોઈ કારણ બતાવીને, તો મારી રિફંડેબલ સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થઈ જશે અને પછી આ જે સીટ ખાલી પડશે એને આગલા રાઉન્ડમાં ભરવામાં આવશે. એટલે આ રાઉન્ડમાં જો સીટો ખાલી પડશે તો આના પછી એક રાઉન્ડ હજુ લાસ્ટ થશે, એટલે પાંચમા રાઉન્ડની ખાલી બેઠકો છઠ્ઠા રાઉન્ડમાં ભરવામાં આવશે. એટલે આ મેનેજમેન્ટ કોટામાં જ આવું પોસિબલ છે. અને મેં એક વિડીયો બનાવ્યો હતો જેમાં આપણે એમબીબીએસની ગવર્મેન્ટ સીટ કેટલી બાકી છે, કઈ કેટેગરીમાં છે અને મેનેજમેન્ટ કોટાની કેટલી સીટ છે, કઈ કોલેજમાં છે, એનો વિડીયો છે. અને બીડીએસની પણ માહિતી આપી છે. હેન્ડ રિટન તમને મળી જશે, મારા વિડીયો જોઈ લેજો, એમાં બધી માહિતી છે. 57 એમબીબીએસ અને 33 બીડીએસ. એમાં એમબીબીએસની ચારેક જ સીટ છે જીક્યુમાં, બાકી બધી એમક્યુમાં છે. તમે એ વિડીયો જોઈ લેજો તો તમને ત્યાં માહિતી મળી જશે.
ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી બધી માહિતી સમયસર તમને મળતી રહે. હા, આપણી એડમિશન કમિટી પણ હવે ટૂંક સમયમાં નોટિસ બહાર પાડશે. આમાં જો હમણાં સુધી એમસીસીએ પૈસા લેવાની વાત કરી નથી, એક્સ્ટ્રા સિક્યોરિટી ડિપોઝિટ 3 લાખ જે લેતા છે એની કોઈ વાત કરી નથી. એટલે 18 તારીખ આજે છે, આજે ચોઇસ ફિલિંગ ચાલુ થશે ત્યારે ફરી કોઈ નોટિસ આવે તો આપણને ખબર પડે, પણ હાલમાં તો એવી કોઈ વાત નથી ને આપણું સ્ટેટ પણ જો હમણાં આપણને શું કહે છે, નોટિફિકેશન આપશે તો ત્યારે ખબર પડશે કે સ્ટેટ આપણી પાસે 3 લાખ ભરાવે છે કે નથી ભરાવતા. એ હવે આપણે વેબસાઇટ પર જોવાનું રહ્યું. એડમિશન કમિટીની વેબસાઇટ પર માહિતી આવશે તો હું તમને શેર કરીશ, તમે પણ જોતા રહેજો, તમને ડાયરેક્ટ મળી જશે માહિતી, કેમ કે આજે માહિતી આવવાની શક્યતા પૂરેપૂરી છે. એટલે એડમિશન કમિટી એક ડ્રાફ્ટ તૈયાર કરશે, બધું નોંધ કરશે, પછી વેબસાઇટ પર મૂકશે. જેવી રીતે એમસીસીએ રૂલ મૂક્યા છે તેવી રીતે આપણી એડમિશન કમિટી પણ રૂલ અહીંયા ઇંગ્લિશમાં, ગુજરાતીમાં વેબસાઇટ પર મૂકશે, તે પછી આપણી કાઉન્સેલિંગ ચાલુ થશે. એટલે આટલું તો ખ્યાલ આવી ગયો કે ચોઇસ ફિલિંગ જ થવાની છે નવેસરથી. ચોથા રાઉન્ડની ચોઇસ ફિલિંગ ડિલીટ થઈ જશે, પાંચમા રાઉન્ડમાં બીડીએસની કરી છે ડિલીટ થઈ જશે. ફરી હવે પાંચમા રાઉન્ડ માટે નવી ચોઇસ ફિલિંગ કરવાની રહેશે એમબીબીએસ, બીડીએસ માટે. તો જે પણ ઇન્ફોર્મેશન આવશે પછી આપણે જોઈશું કે હવે કેવી રીતે આપણે શું કરવાનું છે. જેની પાસે જેટલી પેમેન્ટ ફેસિલિટી છે અને જેટલા જે કોલેજો ગમતી હોય, લેવું જ હોય, એ ચોઇસમાં મૂકવાની છે. ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો, નોટિફિકેશન ઓન રાખજો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને બીજા સ્ટુડન્ટ્સ, પેરેન્ટ સુધી શેર કરવાનું ભૂલતા નહીં. Thank you so much for listening, liking, subscribing and sharing, and best of luck always for you and for your family.